નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો આજે અમે તમને દ્વારકાનો ઇતિહાસ વિશે વાતો કરવાના છીએ જો તમે પણ મારી જેમ ભગવાન દ્વારકાધીશને માનતા હોય તો પહેલાં કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અથવા જય દ્વારકાધીશ લખી દેજો દ્વારકા ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખામંડળ દ્વારકા તાલુકામાં આવેલું પૌરાણિક સમયથી જાણીતું યાત્રાધામ તેમ જ તાલુકાનું મુખ્ય મથક છે ભગવાન શ્રીકૃષ્ણની કર્મભૂમિ એવી આ દ્વારકા નગરી પ્રાચીન સમયથી અત્યાર સુધીમાં અનેક વખત જીર્ણોદ્ધાર પામી છે વર્ષ બે હજાર તેર માંગ નગરને દેવભૂમિ દ્વારકા નામ આપી અલગ જિલ્લા તરીકે ઘોષિત કરાયું અહિંગ દ્વારકાધીશનું મંદિર પાંચ માળનું અને ખૂબ સુંદર કોતરની વાળું છે સાઈટ થાંભલાઓ પર ઊભા કરાયેલા આ મંદિરમાં ભક્તો વિશેષ સંરચના પ્રમાણે સ્વર્ગદ્વારેથી પ્રવેશ કરે છે અને મોક્ષદ્વારેથી મંદિરની બહાર નીકળે છે દ્વારકાથી ત્રીસ કિલોમીટર દૂર બેટ દ્વારકા આવેલું છે જે વૈષ્ણવ સંપ્રદાય માટે ખૂબ મહત્વ ધરાવે છે બોટમાંગ બોટમાં જળમાર્ગે બેટ દ્વારકા જવાય છે અહીંયા મહાપ્રભુજીની બેઠક તથા શ્રીકૃષ્ણ ભગવાનની પટરાણીઓના મંદિરો અને શંખ તળાવ આવેલા છે ચાર ધામોમાંનું એક ધામ ભગવાન શ્રીકૃષ્ણ કાળિયા ઠાકોરનું ગામ એટલે દેવભૂમિ દ્વારકા જ્યાંના કણકણમાં શ્યામ નિવાસ કરે છે એવી માન્યતા છે અહિંગ અસંખ્ય ભાવિક ભક્તો ભગવાનને પ્રેમથી યાદ કરે છે દ્વારકા ભગવાન કૃષ્ણની કર્મભૂમિ ગણાય છે આ નગરી વિશેષ ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે હિન્દુ ધર્મના ચાર ધામોમાં દ્વારકાનો પણ સમાવેશ થાય છે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સ્થિત દ્વારકા એક મોટું નગર છે અહિંગ હિન્દુ ધર્મના નાના મોટા અનેક મંદિરો છે ગોમતી નદીના કિનારે વસેલું આ નગર હિન્દુ ધર્મનું પવિત્ર તીર્થ છે દ્વારકા સાથે એક મોટું રહસ્ય જોડાયેલું છે કહેવાય છે કે ભગવાન શ્રીકૃષ્ણના વૈકુંભ ગયા બાદ તેમને વસાવેલી દ્વારકા નગરી સમુદ્રમાં ગરકાવ થઈ ગઈ આજે પણ ત્યાં તે નગરીના અવશેષો મળી આવે છે ભગવાન શ્રીકૃષ્ણે તેમના મામા અને મથુરાના અત્યાચારી રાજા કંસનો વધ કર્યો આથી કંસના સસરા મગધ નરેશ જરાસંદ શ્રીકૃષ્ણ સાથે વેરભાવ રાખીને યાદવો પર વારંવાર આક્રમણ કરવા લાગ્યા આથી વારંવારના આક્રમણોથી વ્રજભૂમિની રક્ષા કરવા માટે ભગવાન શ્રીકૃષ્ણે નવા સ્થળે વસવાટ કરવાનો નિર્ણય લીધો આ માટે તેમને કુશસ્થળી પર પસંદગી ઉતારી કુશસ્થળી માંગ આવતા પહેલાંગ શ્રીકૃષ્ણને કુશાદિત્ય કર્ણાદિત્ય સર્વાદિત્ય અને ગૃહાદિત્ય નામના અસુરો સાથે યુદ્ધ કરીને તેમનો નાશ કરીને સમુદ્ર તટ પર દ્વારકાનું નિર્માણ કર્યું શ્રીમદ ભાગવત જણાવે છે કે દ્વારકાનું નિર્માણ કરતા પહેલાંગ શ્રીકૃષ્ણે સમુદ્રને બાર યોજન જમીન આપવાની અને પાણીને ખસેડી લેવાની વિનંતી કરી આથી સાગરદેવે જગ્યા આપી ત્યાર પછી વિશ્વકર્માજીએ દ્વારકાનું નિર્માણ કર્યું ભગવાન શ્રીકૃષ્ણે દ્વારકાનગરી વસાવીને તેને પોતાની પ્રવૃત્તિઓનું મુખ્ય કેન્દ્ર બનાવ્યું શ્રી કૃષ્ણના જીવનની ઘણી મહત્વની ઘટનાઓ દ્વારકાનગરીમાં રોહિણી સત્યભામા કાલિંદી મિગવિંદા સત્યા નાગનજીતી સુશીલા માદ્રી લક્ષ્મણા દત્તા સુશલ્યા વગેરે સાથે વિવાહ નરકાસુરવધ પ્રાગજ્યોતિષપુર વિજય પારિજાત હરણ બાણાસુર વિજય ઉષા અનિરુદ્ધ વિવાહ મહાભારત યુદ્ધ સંચાલન દ્રૌપદીનું રક્ષણ શિશુપાલ ભગવાન શ્રીકૃષ્ણના સમયમાં દ્વારકાની ભૌતિક સમૃદ્ધિ સફળતાના શિખરે હતી પાછળથી યાદવો ભોગવિલાસમાં ડૂબી જતા અનેક ઘટનાઓ બનવા લાગી જેમ કે યાદવોએ પિંડતારણ ક્ષેત્રમાં રહેતા ઋષિઓને હેરાન કર્યા આથી ઋષિઓએ યાદવોને શ્રાપ આપ્યો ऋषिओं श्राप्ति श्रापित यादवों कालक्रमें नाश पम्वा लग्या भगवान श्रीकृष्ण पोता लीला संकेल्वा माँ श्रीकृष्ण द्वारका पर आवरा संकट ने पारखी यादवों ने लई प्रभा क्षेत्र मान रह चाल बीजी बाजू श्रीकृष्ण द्वारका ने छोड़ी देता समुद्र पाणी द्वारका पर फरी व्या जाने के समुद्रे आप भूमि पाची न लई लीधी होव का धर्मराज युधिष्ठिरे श्रीकृष्ण प्रपौत्र वजनाब ने शूरसेन देश न राजा बनाव મોટા થયા બાદ વજના દ્વારકા આવ્યા અને તેમણે શ્રીકૃષ્ણની સ્મૃતિમાં એક સુંદર વિશાળ મંદિરનું નિર્માણ કર્યું જે આજનું જગત મંદિર દ્વારકા દ્વારકામાં અનેક જોવાલાયક સ્થળો અને ધાર્મિક સ્થળો આવેલા છે દ્વારકા જેના મંદિરથી પ્રખ્યાત છે એવું ભગવાન શ્રીકૃષ્ણનું દ્વારકાધીશનું મુખ્ય મંદિર આવેલું છે જે જગત મંદિર તરીકે ઓળખાય છે આ ભવ્ય મંદિર પાંચ માળનું છે તથા સુંદર કોતરણીથી સુશોભિત છે આ મંદિરમાં કુલ સાઈઠ સ્તંભ છે જેમાં પ્રવેશ કરવા માટે સ્વર્ગદ્વાર અને બહાર નીકળવા માટે મોક્ષદ્વારની વિશેષ સંરચના છે પુરાતત્વ વિભાગના મંતવ્ય પ્રમાણે આ મંદિર લગભગ બારસો વર્ષ જૂનું છે એક તાર્કિક અંદાજ મુજબ ભગવાન શ્રીકૃષ્ણના પ્રપોત્ર વજનાબે પૂર્વે ચૌદસોની આસપાસ અગાઉ સમુદ્રમાં ડૂબી ગયેલા મંદિરની બચી ગયેલી છત્રી સ્થાપી હતી જગત મંદિર દ્વારકામાં મુખ્ય શ્રી દ્વારકાધીશજીની મૂર્તિ કાળા પથ્થરોની બનેલી છે અને બે ફૂટ ઊંચી છે આ રૂપમાં ભગવાને પોતાની ચાર ભૂજાઓમાં શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા છે એવું માનવામાં આવે છે કે વિદેશી આક્રમણકારોથી બચવા પ્રાચીન મૂર્તિને દ્વારકાના સાવિત્રી નામના કુવામાં સુરક્ષિત રાખવામાં આવી હતી મંદિરમાં મૂર્તિ નહીંગ હોવાથી શ્રીમદ વલ્લભાચાર્યજીએ લાડવા ગામમાં રાખેલી મૂર્તિને લાવીને મંદિરમાં સ્થાપિત કરી રુકમિજી આ મૂર્તિની પૂજા કરતા હતા દ્વારકા લઈ જવામાં આવી છે અને સાવિત્રી અસલી મૂર્તિ કાઢીને મંદિરમાં પ્રતિષ્ઠિત કરવામાં આવી દ્વારકાધીશના મુખ્ય મંદિરોમાં દ્વારકાધીશ ઉપરાંત અન્ય ચોવીસ જેટલા મંદિરો આવેલા છે જેમાં શ્રી શક્તિ માતાજી મંદિર શ્રી કુશેશ્વર મહાદેવ મંદિર શ્રી કાશી વિશ્વનાથ મંદિર શ્રી કોલવા ભગત શ્રી ગાયત્રી મંદિર શ્રી પ્રદ્યુમ્ન મંદિર શ્રી અનિરુદ્ધ મંદિર શ્રી અંબા મંદિર શ્રી પુરુષોત્તમ મંદિર શ્રી દત્તાત્રેય મંદિર શેષાવતાર શ્રી બલદેવ મંદિર શ્રી દેવકી માતા મંદિર શ્રી રાધાકૃષ્ણ મંદિર શ્રી માધવરાય મંદિર શ્રી ત્રિવિક્રમ મંદિર શ્રી દુર્વાસા મંદિર શ્રી જાંબુતી મંદિર શ્રી રાધિકા મંદિર શ્રી સત્યભામા મંદિર શ્રી સરસ્વતીજી મંદિર શ્રી લક્ષ્મીનારાયણ મંદિર શ્રી જ્ઞાન મંદિર નારદપીઠ વગેરેનો સમાવેશ થાય છે આ ઉપરાંત શારદાપીઠની પરંપરાના બે શંકરાચાર્યોની પ્રાચીન સમાધિ પણ અહીં છે શામળશા ભગવાનનું મંદિર સિદ્ધેશ્વર મહાદેવ ભદ્રકાળી માતાજી મંદિર કુકળશકુંડ ગાયત્રી શક્તિપીઠ વડકેશ્વર મહાદેવ દ્વારકાધીશનું મંદિર ગોમતી નદીના જ કિનારે છે ગોમતી ઘાટ પરથી છપ્પન સીડીઓ ચડીને મુખ્ય મંદિરમાં પ્રવેશ કરી શકાય છે જેને સ્વર્ગદ્વાર કહેવામાં આવે છે ગોમતી નદીના સામેના કિનારે પંચાનંદ તીર્થ છે આ સ્થળની વિશેષતા એ છે કે ચારે બાજુ સમુદ્ર હોવા છતાં તેના પાંચ કુવાઓમાં મીઠું પાણી મળે છે પાંડવોએ આ કુવાઓનું નિર્માણ કરાવ્યું હોવાનો ઉલ્લેખ છે ગોમતી નદીનો જે સ્થળે સમુદ્ર સાથે સંગમ થાય છે તે સ્થળે સમુદ્ર નારાયણ અથવા સંગમ નારાયણ મંદિર છે આ સ્થળ પાસે જ ચક્રતીર્થ આવેલું છે જ્યાંથી ચક્રાંકિત શિલાઓ પ્રાપ્ત થાય છે વિષ્ણુપુરાણ અનુસાર ભગવાન વિષ્ણુએ અસુરોનો નાશ કરીને સુદર્શન ચક્રને આ સ્થળે પાણીમાં નાખીને સ્વચ્છ કર્યું હતું દ્વારકા નગરી જે નદીના કિનારે વસેલ છે એવા દ્વારકાધીશ મંદિરની દક્ષિણે એક લાંબુ તળાવ જે ગોમતી તળાવ તરીકે ઓળખાય છે તે વિશેષ ધાર્મિક મહત્વ ધરાવે છે ગોમતી તળાવની ઉપર નિષ્પાપ કુંડ છે જેમાં ઉતરવા માટે સીડીઓની વ્યવસ્થા છે નિષ્પાપ કુંડમાં પિતૃતર્પણ અને પિંડદાનનું વિશેષ મહત્વ છે ગોમતી કુંડથી દૂર કૈલાશ કુંડ આવેલો છે કૈલાશ કુંડનું પાણી ગુલાબી રંગનું છે ત્યાં પાસે જ ગોપી તળાવ દ્વારકાનું એક ખૂબ જ પ્રસિદ્ધ તળાવ છે ગોપી તળાવની આસપાસની માટી પીળી છે આ માટીને ગોપીચંદન કહેવાય છે ગોપીચંદનનો ઉપયોગ સૌંદર્ય વધારવા માટે થાય છે ગોપી તળાવની આસપાસ મોર જોવા મળે છે દ્વારકા જતા શ્રદ્ધાળુઓ દ્વારા એવી માન્યતા છે કે બેટ દ્વારકાની યાત્રા વગર દ્વારકાની યાત્રા અધૂરી ગણાય છે બેટ દ્વારકા જે એ જગ્યા છે જ્યાં ભગવાન શ્રીકૃષ્ણએ નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી હતી બેટ દ્વારકામાં પાંચ મોટા મોટા મહેલ છે પ્રથમ મહેલ શ્રી કૃષ્ણનો છે જે સૌથી ભવ્ય છે તેની ઉત્તરે રૂકમિણી તથા રાધા મહેલ જ્યારે દક્ષિણે સત્યભામા અને જાંબતીના મહેલ આવેલા છે આ પાંચેય મહેલ અત્યંત સુંદર છે બેટ દ્વારકા રણછોડરાયજીની મૂર્તિ સ્વરૂપે ભગવાન દ્વારકાધીશ બિરાજમાન છે પાછળથી મુખ્ય મંદિરની બાજુમાં અને જાંબુ મંદિરો પણ અલગથી બનાવવામાં આવ્યા ચોમાસામાં દરેક અગિયારશે ભગવાન દ્વારકાધીશની સવારી નીકળે છે મુખ્ય મંદિરમાં ભગવાન શ્રીકૃષ્ણની વ્યક્તિગત સેવા કરવાનું કાર્ય બે પટરાણીઓને સોંપવામાં આવ્યું હતું જેમાં એક દિવસ લક્ષ્મીજીનો અને બીજો દિવસ સત્યભામાનો હોય છે બેટ દ્વારકામાં જા શંખ તળાવ આવેલું છે અહિંગ ભગવાન શ્રીકૃષ્ણએ શંખ નામના રાક્ષસનો વધ કર્યો હોવાની માન્યતા છે શંખ તળાવના કિનારે શંખનારાયણનું મંદિર આવેલું છે બેટ દ્વારકા ટાપુ પર ભગવાન દ્વારકાધીશની મંદિરથી લગભગ ત્રણેક કિલોમીટર દૂર હનુમાનજીનું મંદિર છે જે દાંડી મંદિર તરીકે ઓળખાય છે આ સ્થળે ભાવિકા રામભ હનુમાનની સોપારીની માનતા રાખે છે આ સ્થળે હનુમાનજી પાતાળમાં રામચંદ્રજી લક્ષ્મણજીને લાવ્યા હતા એવી હનુમાન દાંડીની પૈરાણિક માન્યતા છે દ્વારકાની આસપાસ દર્શન કરવા લાયક ઘણા જ સ્થળો છે જેમાં નાગેશ્વર જયોર્તિર્લિંગ મંદિર મુખ્ય છે દેશના દ્વાદશ જ્યોર્તિર્લિંગ પૈકીના એક નાગેશ્વર મંદિરનો જીર્ણોદ્ધાર કરીને સ્વ કુમારના ટ્રસ્ટ દ્વારા રૂ પાંચ કરોડના અંદાજીત ખર્ચે ભવ્ય મંદિર સંકુલ અને પંચાસી ફૂટ ઊંચી શિવપ્રતિમાનું નિર્માણ થયું છે આ મંદિરની સ્થાપના વિશેની કથા એવી છે કે ભૂતકાળમાં અહિંગ સમુદ્રકાંઠે આવેલા નવમાં દારૂક નામના રાક્ષસ અને દ્વારુકા નામની રાક્ષસીનો આતંક હતો દ્વારુકાના આતંકથી પૂજાને બચાવવા નાગેશ નામના શિવભક્તે અહિંગ સરોવર કિનારે માટીનું શિવલિંગ બનાવીને ભગવાન શિવજીની આરાધના કરી હતી મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ધન્યવાદ જય શ્રી કૃષ્ણ